નમસ્કાર મિત્રો મિત્રો જો તમે ઈ શ્રમ કાર્ડ કઢાવી લીધું હોય તો ઈ શ્રમ કાર્ડ એક જ વખત તમારે રજિસ્ટર્ડ કરવાનું હોય, તે પછી ભવિષ્યમાં આધાર કાર્ડની જેમ ગમે ત્યારે આપે તમે એની પ્રિન્ટ ઓનલાઈન કઢાવી શકો છો. મોબાઈલથી જ તમે કઢાવી શકો છો. એના માટે બહુ સિમ્પલ પ્રોસેસ છે. પરંતુ તમે જો ઈ શ્રમ કાર્ડ કઢાવ્યું ના હોય તો કેવી રીતે કઢાવવું, ઈ શ્રમ કાર્ડના ફાયદા શું છે, એ વીડિયો જો તમે જોવા માગતા હોય તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી ઈ શ્રમ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરેલો. મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરેલું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ત્યાર પછી લખો અહીંયા ઈ શ્રમ. ઈ શ્રમ લખશો એટલે ઈ શ્રમની ઓફિશિયલી વેબસાઇટ અહીં આવી જશે, ઈ શ્રમ ડોટ જીઓવી ડોટ ઇન. તો અહીં નીચે ઈ શ્રમ લખેલું છે, એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે પહેલું ઓપ્શન છે રજિસ્ટર ઓન ઈ શ્રમ, એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા થ્રી લાઇનિંગ જે થ્રી લાઇનિંગ જે જોઈ રહ્યા છો, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો નવું રજિસ્ટ્રેશન કરવાનું હોય તો આપણે અહીંયા ક્લિક કરવાનું છે. બાકી પછી તમારે અહીંયા થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરવાનું છે. થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો ઓલરેડી રજિસ્ટર્ડ, એના ઉપર આપણે ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને ત્રણ ઓપ્શન મળશે. એમાં સૌથી પહેલું ઓપ્શન છે અપડેટ પ્રોફાઇલ યુઝિંગ આધાર, એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, આધાર સાથે જે લિંક હોય એ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ત્યાર પછી કેપ્ચા કોડ ટાઈપ કરો અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરો. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર અહીંથી ડાયરેક્ટ આપણે કોપી કરી અને આપણે અહીંયાથી પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કરશો અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર નંબર ટાઈપ કરવાના છે, ઈ કેવાયસી મતલબ કરવાના છે, બરાબર. તો આધાર નંબર અહીંયા ટાઈપ કરી અને ત્યાર પછી તમારે અહીંયા ઓટીપી સિલેક્ટ કરવાનો છે. જો તમારા મોબાઈલમાં આધાર સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ આ પ્રોસેસ થશે, બાકી તમે નહીં કરી શકો, બરાબર. તે જો ના હોય તો પછી તમે ફિંગરપ્રિન્ટ દ્વારા પણ તમે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો, પરંતુ એના માટે ઓફલાઈન પ્રોસેસ છે. તો ઓનલાઈન પ્રોસેસની વાત કરીએ આપણે તો અહીંયા આધાર નંબર ટાઈપ કરી અહીંયા ઓટીપી સિલેક્ટ કરવાનો, અહીંયા જે કેપ્ચા કોડ ટાઈપ છે તો એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. હવે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબર અહીંયા તમારે ચાર અંક આવી જશે અને એમાં એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે, એ અડતાલીસ પંચાવન ચાલીસ. તો આપણે અહીંયા ઓટીપી ટાઈપ કરી લઈએ અડતાલીસ પંચાવન ચાલીસ અને અહીંયા વેલિડેટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. હું અહીંયા વેલિડેટ ઉપર ક્લિક કરી લઉં છું. થોડી વેઇટ કરવાની રહેશે. ત્યાર પછી તમારે અહીંયા અપડેટ ઈ કેવાયસી ઇન્ફોર્મેશન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે અપડેટ પ્રોફાઇલ તમારે કરવી હોય તો તમે એ કરી શકો છો. બાકી તમારે અહીંયા ડાઉનલોડ યુએન કાર્ડ કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરશું. ડાઉનલોડ યુએન કાર્ડ અહીં ફરી આપણે ક્લિક કરશું.
ડાઉનલોડ અગેન કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું અને આ પ્રમાણે તમે બિલકુલ આસાનીથી તમારું જે પણ કાર્ડ હોય એ ડાઉનલોડ તમે કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.